ચાંદોદ ખાતે આવેલ બી એન હાઇસ્કૂલ ખાતે ચોવીસ પચીસના રોજ વસંત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ શ્રી ડૉક્ટર પ્રદીપભાઈ શાહ તથા ધનંજયભાઈ વકીલ, ટ્રસ્ટી મંડળ તેમજ અધ્યાપક શ્રીઓ દ્વારા અને સાથે સાથે સંત સમાજ તેમજ બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિવિધ જાતના વેશભૂષા ધારણ કરી ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ પર ડાન્સ કરી દેશભક્તિ તેમજ સોશિયલ મીડિયાથી દૂર રહી શિક્ષણમાં આગળ વધે તેવા ઉપદેશને લઈ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું હતું. જે કાર્યક્રમની અંદર તમામ વાલી મિત્રોએ તેમજ બાળકો દ્વારા ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ યાજ્ઞિક જાની, ડભોઈ.
ગુજરાતના દક્ષિણ પ્રયાગ તીર્થ ગણાતા ચાંદોદના શૈક્ષણિક ધામ એટલે શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓ અને આ સંસ્થાઓનો એક અનેરું આકર્ષણ એટલે કે વાર્ષિકોત્સવ. પ્રતિવર્ષની જેમ ઉજવાતા વાર્ષિકોત્સવમાં આ વર્ષે વસંતોત્સવના નામે આજે ઉજવાયો, જેમાં ધોરણ એક કે બાલ મંદિરથી ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમમાં સુંદર કૃતિઓ રજૂ થઈ. વિદ્યાર્થીઓ દ્વારા વેસ્ટર્ન ડાન્સ, સોશિયલ ડ્રામા અને અદ્ભુત એવા સ્તોત્ર મહિષાસુર મર્દિનીનું અભિનય દ્વારા સુંદર પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું. રણછોડ રંગીલા જેવા ભજનનું પણ સુંદર પરફોર્મન્સ અહીંયા વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમ માટે, આ કૃતિઓ માટે અમારા શિક્ષક શ્રીઓએ પણ અથાગ પ્રયત્ન કર્યો અને વિદ્યાર્થીઓએ પણ સુંદર એવું મજાનું પરફોર્મન્સ આપી સમસ્ત ગ્રામજનોની અને આજુ આ ચાંદોદની આસપાસના ગ્રામજનોની વાહવાહી મેળવી અને આ તમામ કાર્યક્રમ માટે અમને આદર્શ કેળવણી મંડળના તમામ હોદ્દેદારોએ ખૂબ જ પ્રેરણા પૂરી પાડી. સાથે સાથે તમામ કલાપ્રેમી ચાંદોદની જનતા, ચાંદોદના આસપાસની જનતાઓએ આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા એવી માતબાર રકમનું દાન આપી અમને આભારી કર્યા છે. તો આ પ્રસંગે હું તમામનો આભાર માનું છું આ મીડિયા થકી અને ખરેખર આવો ને આવો કાર્યક્રમ આ આદર્શ કેળવણી મંડળના સાનિધ્યની અંદર અને એમના પ્રેરણાથી અમે અવિરતપણે કરી શકીએ એવી જ અભ્યર્થના. નર્મદે હર.